જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ. કે સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે, કે સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે. અને ફૂલો પરથી જો હવા પસાર થાય ને, કે ફૂલો પરથી જો હવા પસાર થાય ને તો વાતાવરણ પણ સુગંધી બની જાય છે. કે ફૂલો પરથી હવા પસાર થાય ને તો વાતાવરણ પણ સુગંધી બની જાય છે. અને એટલે જ તે પોતાનું મનનું પુસ્તક એવા વ્યક્તિ પાસે ખોલવું, કે એટલે જ તે પોતાના મનનું પુસ્તક એવા વ્યક્તિ પાસે ખોલવું કે જે તમને વાંચીને જ સમજી શકે, કે જે તમને વાંચીને જ સમજી શકે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. કે આજ સુધીના જેટલા ઘર આગ અને બોમ્બ બ્લાસ્ટથી નથી સળગ્યા ને, કે આજ સુધીના જેટલા ઘર આગ અને બોમ્બ બ્લાસ્ટથી નથી સળગ્યા ને, એટલા જ ઘર કોઈના કાન ફૂંકવાથી સળગ્યા છે. એટલે જ તે હું કહું છું, એટલે ઉપવાસ કરો એટલે અન્નનો નહીં, ઉપવાસ કરવો હોય તો અન્નનો નહીં પણ ખોટા વિચારોનો કરવો. કે ઉપવાસ કરવો હોય ને તો ખોટા વિચારોનો કરવો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી કૃષ્ણ. કે ગીતામાં લખ્યું છે કે જ્યારે આપણા પરિવારના સભ્યો સિવાય બહારના વ્યક્તિ ગમવા લાગે છે ને, કે જ્યારે આપણા પરિવારના સભ્ય સિવાય બીજા બહારના લોકો ગમવા લાગે છે ને, ત્યારે સમજી જવું કે વિનાશનો સમય શરૂ થઈ ગયો છે. કે ત્યારે સમજી જવું કે વિનાશનો સમય શરૂ થઈ ગયો છે. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ.
હેલો દોસ્તો, aryanbhagatનો આ સુંદર વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવો. વિડીયોને Like, Share અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું aryanbhagatના એક સુંદર વીડિયો સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય માતાજી.